ચાલો ગાઈઝ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ. આપણે આ વિડીયોની અંદર છે ને ખાસ ખૂબ જ મહત્વની ઇકોનોમી માટે જે એક રીઢની હડ્ડી કહેવાય ને કે ભાઈ કરોડ રજૂ ઇકોનોમી માટે, એ વ્યક્તિની વાત કરવાની છે કે ભાઈ આ માણસ ખાલી એક નાનામાં નાનો નિર્ણય પણ બદલે ને તો આખે આખી ઇકોનોમી ઉપર અસર પડે. અને જો તમારી ઇકોનોમી વિશ્વ લેવલે સારી એવી કામ કરતી હોય ને તો આખે આખા વિશ્વને પણ એની ઝપેટ લાગે, તો આખે આખા વિશ્વને પણ એની આહાટું સંભળાય કે ભાઈ આ માણસે આ નિર્ણય લીધો ને એના આધારે ઘણા બધા દેશોની ઇકોનોમી ઠપ પડી શકે. આ જગ્યાએથી તમને ઘણી ખરી ખબર પડે. અમેરિકાની જે મેન બેંક છે ને એ ફેડ છે અને ઇન્ડિયાની જે બેંક છે એ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. ઇન્ડિયાની જે મેન બેંક છે ને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, દિલ્હીમાં અથવા તો મુંબઈમાં તમે ગણો, બરોબર, મેન શહેરમાં જે હેડ બ્રાન્ચ કહેવાય, એના ગવર્નર અત્યારે કોણ છે? સંજય મલ્હોત્રા. અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસથી આ માણસ પદ સંભાળે છે. આ માણસની હાથમાં શું હોય કે ભાઈ કોઈ પણ બેંકની ઉપર વ્યાજ દર કેટલો રહે, બેંક કાંઈ પણ લોન આપે છે અથવા તો એફડી આપે છે ને, કોઈ પણ પ્રકારની લોન આપે છે અથવા તો એફડી આપે છે, તો આની ઉપર વ્યાજ દરના વધારા ઘટાડા અને આખી આખી સિસ્ટમની અંદર જે મની સપ્લાય થાય ને, કયા ધંધામાં કેટલા રૂપિયા રોકાય છે વગેરે વગેરે વગેરે, આ બધા ડેટા આ માણસ પાસે સૌથી વધારે એકદમ સબૂતમાં, પ્રૂફમાં હોય, કાગળના રૂપમાં. તો સંજય મલ્હોત્રા આપણા દેશ માટે કોણ કહેવાય કે ભાઈ સૌથી ખાસમાં ખાસ માણસ. અગર આપણા દેશની ઇકોનોમી આગળ લઈ જવી છે અથવા તો ધીમી પાડવી છે ને તો આ માણસનો નિર્ણય ખૂબ જ મહત્વનો રહે. કેમ કે આ માણસ જો ખાલી અડધો ટકો રેટ વધારી દે ને તો પણ આખે આખા ભારત દેશને અસર પડે અને અડધો ટકો ઘટાડી દે તો પણ ઘણો ખરો અસર પડે. કેમ? અગર વ્યાજદર તમે વધારી દીધો, બરોબર, સંજય મલ્હોત્રાએ, તો કાલે ઉઠીને તમે કાંઈ પણ લોન લેવા જશો ને તો એ પ્રકારે તમારે લોન મોંઘી મળશે, લોન સસ્તી નહીં મળે. અને જેટલું તમને લોન મોંઘી મળશે એટલા લોકો શું કરે, લોન ઓછી લે. અને જેટલી લોન ઓછી લે એટલું શું થાય કે ભાઈ ધંધા થાય નહીં, ઇન્વેસ્ટમેન્ટ થાય નહીં, લોકો કાંઈ કામ લાંબુ કરે નહીં, નવો વિકાસ કાંઈ ન કરે, તો શું થાય, ઇકોનોમી ઠપ પડે, બ્રેક લાગે ઇકોનોમીનો ઓન the spot એ જગ્યાએ. આની આ જ વસ્તુ કન્ઝ્યુમરમાં પણ અસર કરે. કેમ? કેમ કે કન્ઝ્યુમર ચાલો બિઝનેસ કરવા માટે લોન ન લે, પરંતુ ઘણા ખરા ખર્ચાઓ માટે લોન લે. વ્યાજ દર વધી જાય ને તો હરેક જગ્યાએ અસર પડે. એકવાર જો ઇન્ટરેસ્ટ રેટ હાઇક થઈ ગયો તો દરેક પ્રકારનો માણસને અસર પડે. જે માણસ બેંકમાંથી પૈસા લાવવાની કોશિશ કરશે ને લોનના રૂપમાં, બોરોવિંગના રૂપમાં, જે કાંઈ ગણો તમે, એ માણસને સારામાં સારી અસર પડે. તો આ માણસ છે ને ખૂબ જ મહત્વનો થાય હરેક માણસ માટે. ઇન્ડિયાની અંદર હોય તો આ સંજય મલ્હોત્રા, તો અમેરિકાની અંદર હોય ને તો જેરોમી પોવેલ અત્યાર સુધી એ માણસ હતા, પરંતુ અત્યારે હવે જે એક નવા માણસ આવે છે ને એની જગ્યાએ નિયુક્ત થાય છે, એ વ્યક્તિનું નામ છે કેવિન વોર્શ. કેવિન વોર્શ છે ને મોસ્ટ ઓફલી તમે જોવો ને તો ભાઈ એનો ટ્રેક રેકોર્ડ છે કે ભાઈ એ રેક રેટ કટ તરફ એ માણસનું કોઈ દિવસ એટલું બધું ધ્યાન હોય નહીં, રેટ કટ બાજુ એ માણસ નહીં જાય એટલું બધું. તો શું થાય, અમેરિકાની ઇકોનોમીની અંદર પૈસા સપ્લાય થોડું ઘણું ઘટશે, જે ડોનાલ્ડ ટ્રમ્પની ઈચ્છા નથી. ડોનાલ્ડ ટ્રમ્પની ઈચ્છા શું છે કે ભાઈ રેટ કટ થાય અને લોકો પાસે પૈસા આવે અને લોકો પૈસા ખર્ચે તો ઇકોનોમી શું થાય, બૂસ્ટ થાય, પરંતુ સાથે સાથે મોંઘવારી પણ આવે.
અને આ મોંઘવારીને લીધે તે રેટ કટ કરતા નથી. એ લોકો રેટ અમુકના વધારે રાખે છે કે ભાઈ, લોકો પાસે પૈસા ઓછા જાય ને, સપ્લાય ચેન તૂટી છે ને, તો એ વસ્તુ હરખી થઈ શકે, આ માટે એ લોકો રેટ કટ કરતા નથી. અમેરિકાના જે મોટા મોટા ઇન્વેસ્ટરો હતા ને, એ લોકો સતર્ક હતા કે ભાઈ, ડોનાલ્ડ ટ્રમ્પની ઈચ્છા અનુસાર જો કોઈ માણસ એ બેંકની અંદર એનો ચેરમેન બનશે ને, તો ડોનાલ્ડ ટ્રમ્પ જ નિર્ણય લેશે, એ માણસ તો ખાલી કહેવાનો રહેશે. પરંતુ અત્યારે કેવિન વોર્શ છે ને, એ માણસ ડોનાલ્ડ ટ્રમ્પ હારે સંયુક્ત તો છે, પરંતુ એ માણસ રેટ કટની વિરોધમાં છે. તો આ વસ્તુ પણ સારી છે. લોકોને એક તરફ હાશ મળી કે ભાઈ, કાંઈ વાંધો નહીં, અત્યારે એટલીસ્ટ એ માણસની ઈચ્છા અનુસાર તો કોઈ માણસ નથી. કેમ કે જો ડોનાલ્ડ ટ્રમ્પની ઈચ્છા અનુસાર કાંઈ પણ વધારે મળશે ને થવા, તો અમેરિકાની ઇકોનોમીને હારામાં હારો ફટકો પડશે. અત્યારે તમે અમેરિકાની ઓલમોસ્ટ જીઓ પોલિટિક્સ તમે જુઓ ને, તો ઘણી ખરી એણે માણસે ભડકે બાળી દીધી, બરબાદ કરી નાખી આખી અમેરિકાની જીઓ પોલિટિક્સ એક પ્રકારે. જેટલી પણ અમેરિકાની પચાસ વર્ષથી સો વર્ષની મહેનત હતી ને, એ માણસે એક વર્ષની અંદર બરબાદ કરી નાખી. ડાઉટ છે આખે આખું વિશ્વ અમેરિકાની ખાલી પૂછો કે ભાઈ, અમેરિકા ઉપર ભરોસો કરાય? તો અત્યારનો જવાબ તમે જાણો. અને જે જો બાઇડન સમયનો હતો, આજથી એક બે વર્ષ પહેલાંની જ વાત કરું છું, એ સમયમાં તમે પૂછજો કે ભાઈ, અમેરિકા ઉપર ભરોસો કરાય? તો એ સમયના લોકો હા પાડશે, પરંતુ આ સમયના લોકો ના પાડશે. કેમ? કેમ કે અમેરિકાનો રાષ્ટ્રપતિ જે છે ને અત્યારે, એ માણસ ખૂબ જ વોલેટાઇલ અને અનસર્ટેન છે. અને જેટલો માણસ કોઈ પણ અનસર્ટેન હોય ને, એ માણસ ઉપર લોકો ભરોસો ઓછો કરશે અને ધીમે ધીમે વિશ્વાસ પણ તોડતા જશે. અને અત્યારે અમેરિકા ઉપર કોઈને પણ ભરોસો નથી, નથી યુરોપને, નથી એશિયાને, નથી રશિયાને, નથી ચાઇનાને, નથી કેનેડાને. એના પાડોશી દેશ છે છતાં પણ કેનેડાને પણ ભરોસો નથી. અત્યાર સુધી અમેરિકાએ કેનેડાને પાડોશીથી વધારે એના સગા ભાઈની જેમ સાચવ્યું, પરંતુ જ્યારથી ડોનાલ્ડ ટ્રમ્પ સત્તા ઉપર આવ્યા ને, ત્યારે એ માણસે કેનેડાને શું કીધું કે ભાઈ, એકાવનમું રાજ્ય છો તું અમારું. અને આ વસ્તુ કેનેડાને દિલ ઉપર લાગી ગઈ. દિલ ઉપર લાગી એટલે કેનેડાએ શું કરી? ડાયરેક્ટ કેનેડાએ ચાઇના જઈને ટ્રેડ ડીલ કરી સાત બિલિયન ડોલરમાં, ખાલી કહેવા પૂરતી કે ભાઈ, અમેરિકાનું રિએક્શન જોવો પહેલાં શું થાય છે. અગર ઓકે હોય, કાંઈ વાંધો ન હોય એને, તો પછી સિત્તેર બિલિયન ડોલરની ડીલ કરવી પડે ને તો પણ એ કરાય. પરંતુ સાત બિલિયન ડોલરમાં જો એ માણસ ખખડે ને, તો પછી તમે આગળ ન વધી શકો. કેમ? કેમ કે અમેરિકા મહાશક્તિ છે, એ માણસને તમે નારાજ ન કરી શકો. ભલે ગમે એમ દારૂ પીને નાટક કરે ને, તો પણ તમે એ માણસને નારાજ કરી શકો નહીં. કેમ કે જો એ માણસ તમારી ઉપર એક્શન લે ને, તો તમે તમારી કમર તોડી નાખશે. તો એકસો ને એક ટકાની વાત છે કે ભાઈ, એ માણસ તમારી કમર તોડી નાખશે અમેરિકા. જો એ માણસથી તમે વિરોધ કરશો અથવા તો દુશ્મની મોલ લેશો ને, તો એ માણસ તમારી કમર તોડશે, તમારી ઇકોનોમીને ક્યાં મોકલી દે એ અંદાજો નથી. શક હોય ને તો જોઈ લો કે ભાઈ પાકિસ્તાનનો વડાપ્રધાન જેલ ભેગો કરી દીધો. બાંગ્લાદેશની આપણે શેખ હસીના તમે જોઈ લો, શેખ હસીનાને દિલ્હીના મહેમાન બનાવી દીધા. આ કારણ થવાનું એ જ તે કે ભાઈ અમેરિકાની સામે એ જ માણસ પડી શકે જે માણસ લાયક હોય નહીં. જેમ કે રશિયા, રશિયા ઉપર અમેરિકાએ એટલો થપ્પો કર્યો તો ભાઈ સેન્કશનનો, જે આ વોર થઈ ને રશિયા યુક્રેન, તો એને અસર ન પડી. કેમ કે રશિયાને અટવાડવું હેલી વાત નથી. Russia is a powerful nation. દેખાહે તમને એકદમ સોફ્ટ, પરંતુ હકીકતમાં એક માઇન્ડ સેટવાળું માણસ છે Russia. Russia is a very dangerous country for everyone. Russia પાસે એટલી બધી ટેકનોલોજી છે કે ભાઈ અમેરિકા પણ ધારે ને તો પણ એની કમર તોડી શકે નહીં. રશિયા પાસે ક્રૂડ ઓઇલ છે. ક્રૂડ ઓઇલના સૌથી મોટા ઇમ્પોર્ટર હોય ને તો ચાઇના અને ઇન્ડિયા, આ બંનેને સૌથી વધારે જરૂર છે. અને ચાઇના અને ઇન્ડિયા રશિયાના પાડોશી છે, એક પ્રકારે બહુ નજીકના દેશો છે. અને વિશ્વના સૌથી મોટા ગ્રાહક પણ તેલના હોય ને તો આ ચાઇના અને ઇન્ડિયા, આ બે ગ્રાહક તો તૂટશે જ નહીં જડ દઈને. અત્યારે અમેરિકા કોશિશ કરે જ છે ને, તમે જોવો જ છો કે ભાઈ અમેરિકા કહે છે કે રશિયા પાસેથી તેલ ઓછું લ્યો, અમારી પાસે વેનેઝુએલાનું તેલ આવી ગયું છે, વેનેઝુએલાના રાષ્ટ્રપતિને અમે ગુલામ બનાવી દીધો છે, બરોબર, તેલ માટે તે સ્પેશિયલી. એ મોઢે નહીં કે, પરંતુ તમારે સમજવું પડે જીઓપોલિટિક્સ આ રીતે જ કામ કરશે. તમને દેખાડશે ક્યાંક બીજું અને હશે કારણ ક્યાંક બીજું. અટેક કરવાનું મેન કારણ જ એ હતું તેલ. તમને શું થયું કે ભાઈ રાષ્ટ્રપતિએ એનું અપમાન કર્યું એટલા માટે, કાંઈક હશે બીજું કારણ. બિઝનેસ, વેનેઝુએલા પાસે વિશ્વનું એંશીથી નેવું ટકા ક્રૂડ ઓઇલ ન્યા છે, ઘણું ખરું સારામાં સારો ભંડાર હોય ને તો વેનેઝુએલા પાસે ઘણો ખરો ભંડાર લઈને ત્યાં બેઠું છે. ભલે ઈરાન, ઈરાક, સાઉદી અરેબિયા આ બધા દેશો છે જ તે, રશિયા છે, બધા દેશો છે, પરંતુ વેનેઝુએલા ઘણું ખરું એ દ્રષ્ટિએ સારું છે, એનું તેલ પણ ઘણું ખરું વખણાય છે. પરંતુ અમેરિકાની જે નીતિ હતી ને એના લીધે કોઈ લાંબુ ખરીદી ન શકતા. હવે અત્યારનો રાષ્ટ્રપતિ એની ઈચ્છા અનુસાર નહોતો તો એની ઉપર અટક કર્યો, એને પોતાના દેશમાં લઈ ગયા. હવે વેનેઝુએલાને આખે આખું કંટ્રોલ એ માણસ કરશે. આ વસ્તુ સમજો તમે. જીઓપોલિટિક્સ નહીં સમજાય ત્યાં સુધી તમને વિશ્વ લેવલે શું થાય છે, ક્યાં કોણ હુકામ આવે છે, કાંઈ ખબર નહીં પડે. પોલિટિક્સની દાદા કહેવાય જીઓપોલિટિક્સ. પોલિટિક્સ છે ને એક પ્રકારના નાનું છોકરું છે, જે મોદીજી, યોગીજી અથવા તો રાહુલ જે કરે ને એ તમે પરમનન્ટ દુશ્મન તમે સમજો કે ભાઈ એકવાર તમારા વિશે કાંઈ પણ ખોટું બોલે છે રાહુલ, તો તમે ઘણી ખરી વાર એંશી ટકા ખોટું જ બોલશે તમારા વિશે કે ભાઈ આ ખોટું કર્યું, ઓલું ખોટું કર્યું. જીઓપોલિટિક્સ બહુ અલગ વસ્તુ છે. સવારે તમારો વિરોધ કરશે એ જ માણસ સાંજે તમારા ખંભા ઉપર હાથ મૂકીને કહે કે ભાઈ આપણે બે એક સાથે છીએ. આ જીઓપોલિટિક્સ છે. સવારે વિરોધ કરશે, સાંજે મિત્ર બનાવશે, પાછો સાંજે મિત્ર, પાછો સવારે વિરોધ. આ વસ્તુ થાય જીઓપોલિટિક્સની અંદર. તમારો કયો નિર્ણય ક્યારે કયા દેશ માટે કેટલો ખતરો અને કેટલો સારો છે ને એ વસ્તુ ડિસાઇડ કરશે કે ભાઈ એ મિત્ર દેશ તમારો મિત્ર બનશે કે પછી દુશ્મન.
રશિયા પણ આપણી સાથે ઘણી બધી વાર અનસપોર્ટ કરે કે ભાઈ, અમે તમારી સાથે નથી આ જગ્યાએ. તો સિમ્પલ છે ભાઈ, રશિયાને આ નુકસાન થાય આપણા વિચાર સાથે તો રશિયા કહે જ તે એકવાર એકવાર તો એટલીસ્ટ કહે જ તે, ભાઈ, આ વસ્તુ ખોટી છે, આ વસ્તુમાં અમે સપોર્ટ નહીં કરીએ. અને જ્યાં સારું લાગશે કે ભાઈ નહીં, આની અંદર અમારે પણ પર્સનલી અમારો ઇન્ટરેસ્ટ છે, અમારો સ્વાર્થ છે, એ જગ્યાએ તમારો સપોર્ટ કરશે. આ રીતે જીઓપોલિટિક્સ કામ કરે કે ભાઈ, મારો ઇન્ટરેસ્ટ શું છે, મારો પર્સનલ સ્વાર્થ શું છે, તમારો સપોર્ટ કરવો કે તમારો નો સપોર્ટ કરવો, એની પાછળનો મારો પર્સનલ સ્વાર્થ શું છે ને, એ વસ્તુના આધારે જીઓપોલિટિક્સ ક્રિએટ થાય. ચાઇના ઘણીવાર ઇન્ડિયાની સાથે આવીને ઊભું રહે, એ એનો પર્સનલ સ્વાર્થ હશે ને ત્યારે. ઘણીવાર વિરોધ કરશે, એનો પર્સનલ સ્વાર્થ છે ભાઈ, એ નહીં કરે સપોર્ટ. જીઓપોલિટિક્સ આ રીતે કામ કરે. ચાઇના અને ઇન્ડિયા એક જ છે, ઘણી જગ્યાએ દુશ્મન છે, ઘણી જગ્યાએ દોસ્તાર છે. અમેરિકાને પછાડવું છે તો ચાઇના મિત્ર છે, પરંતુ ચાઇનાથી આગળ જવું છે તો ચાઇના દુશ્મન છે તમારું, મારું, બધાનું. આ રીતે જીઓપોલિટિક્સ કામ કરે. ઓકે, તો આ વસ્તુ ભૂલતા નહીં. ગવર્નર છે એ બદલી ગયા. કોણ? કેવિન વોર્શ. આ જગ્યાએથી પૈસા મોસ્ટ ઓફલી સપ્લાય થાય, તો આ વ્યક્તિ ઉપર પણ ધ્યાન રાખજો. રેટ કટ હાઇક કરે છે, કટ કરે છે, શું કરે છે, શું કામ કરે છે, આ વસ્તુ પણ ધીમે ધીમે જોવાની આદત પાડશું. કેમ કે અલ્ટિમેટલી આ માણસ જે નિર્ણય લેશે ને, એ જ નિર્ણય આખી આખી દુનિયા ભોગવશે. અમેરિકાની ઇકોનોમી પચીસ ટકા યોગદાન આપે છે આખે આખા વિશ્વમાં, તો આ વ્યક્તિનો એક નાનામાં નાનો નિર્ણય હોય ને તો પણ આખે આખા વિશ્વને અસર પોગાડી શકે. જો અમેરિકાને શરદી ઉધરસ થાય ને તો તમે પણ શેડા સૂંઘતા થઈ જાઓ, આ વસ્તુ કન્ફર્મ છે. તમને પણ નાકમાંથી શેડા તો આવશે જ તે, એકસો ને એક ટકા. અમેરિકાને જો શરદી ઉધરસ થાય ને તો બચી નહીં શકો, કોઈ પણ ઇકોનોમી નહીં બચે. યુરોપમાં પણ આવશે, રશિયામાં પણ આવશે, ચાઇનામાં પણ આવશે, ઇન્ડિયામાં પણ આવશે, ઘણા ખરા દેશોમાં આવશે. જેટલા પણ દેશોને એની સાથે લાગે વળગે ને વધારે પડતું, એ બધાને આવશે. ઓકે, તો આ વસ્તુ મહત્વની છે. એ દેશનો જે મેન રિઝર્વ બેંક હોય ને, એનો ગવર્નર સાથેના તમારે એક પ્રકારે ખબર હોવી જોઈએ કે ભાઈ, એટલા રેટ હાઇક કરે છે, એટલા રેટ લો કરે છે, આ કારણ છે અત્યારે અત્યારે ઇકોનોમી આ રીતે એની કામ કરે છે. આ વસ્તુ તમને ખબર હોવી જોઈએ. અત્યારે ટ્રેડ ડીલ ભલે લોકો કહે છે, પરંતુ ટ્રેડ ડીલ કાંઈ થઈ નથી, આ વસ્તુ ભૂલતા નહીં. ખાલી નામ આપવામાં આવ્યું છે ડોનાલ્ડ ટ્રમ્પ તરફથી, ટ્રેડ ડીલ હકીકતમાં કાંઈ થઈ છે નહીં. ઇન્ડિયાની જે ઓફિશિયલ સાઈડ હોય ને ગવર્મેન્ટની, એ તરફથી ખાલી એમ જ કીધું છે કે ભાઈ, ટેરિફ એડજસ્ટમેન્ટ થશે, ટ્રેડ ડીલ નથી કરી. આ વસ્તુ ભૂલતા નહીં. આ શબ્દ જીઓ પોલિટિક્સની અંદર શબ્દ ખૂબ જ મેટર કરે. માણસના ચહેરા કરતાં જીઓ પોલિટિક્સની અંદર શબ્દોની કિંમત હોય. તો thank you so much for watching this videos and good bye.